જો તો ખરી, આખે આખા સ્ટેટસ હું સ્ટોરી નવરાત્રીની જ ભરી હે. એ લે, આ ટાટીઓ ઉપર ચડાવીને હું બેઠી છો? અરે બાપરે, બહુ દુખે છે પગ મારો.
હા, નવ દી ઠેકડા માર્યા એ નાખે આખી રાયતું જાગી જાગીને દાંડિયા લીધા તો કાંઈ ના થયું એને. અને હવે ઘરે બેઠીને એક દી તા તો મીંડા ટાટિયા દુખવા એના.
હા, તે હું એ જ કહું છું, ગામમાં ને સોરે ને બેહીન પંચાયત કરવી હોય તો કાંઈ નથી થતું, એ હળી કાઢીને વયા જાઓ અને ઘરમાં ઊભા ઊભા કામ કરવું પડે તો ટાટિયા દુખે છે. તો તો કોક કેવું જોઈએ કે ફલાણાની છોકરી કે ફલાણાનો છોકરો ગયો, ભાગી ગયો, તો આ તો એન બાયું પોસી ગયો, દસ બાર ભેગ્યું થઈ જાય. જેનો છોકરો ગયો એ બિચારા શોખમાં હોય ને આ આખા ગામની ઉડાડતા હોય.
એ તો ધીમે ધીમે હાયલાય છે, એમાં કઈ મોટી વાત નથી. તારું તો જો કેવા ઠેકડા મારતી હતી, એન ફુદેડિયું ફરતી હતી ને વીડિયા લીધા ને ઓલું કર્યું ને ફોટા પાડ્યા ને આમ કર્યું ને તેમ કર્યું, અને હવે હવે એન કામ કરવું પડે છે. ટાટિયો લાંબો કરીને બેસી ગઈ સોફા ઉપર.
હા, તઈ હવારથી બપોર સુધી કામ તમે કર્યું લાગે.
કામ એમાં કરવાનું શું હોય તારે? કચરું કાઢવાનું હોય, પોતા કરવાના હોય, રસોઈ કરવાના હોય, વાસણ કરવાના હોય, કપડાં ધોવાના હોય, બસ ને જરીક આ બધું હમાનું મૂકવાનું. બીજું તાર કામ શું હોય? તે તૂટી તૂટી પડસ કામ કરીને.
હા, તઈ આ તો કઈ કામ જ ના કહેવાય, તમે કરો એ જ કામ કહેવાય. કાં ઓલા ઓટલે ને એન ઘહી નાખો ઓટલો બેહી બેહીન. અમે કરીએ તો કઈ ના કહેવાય. આ તો શું હવે કામ કહેવાય? કઈ કચરા પોતા કરવા હવે કામ જ ના કહેવાય. હું તો ખાલી મોબાઈલ લઈને ફરતી હોય, આ તો વચ્ચે વચ્ચે જરીક ટાઈમ મળે ને તો એને કામ કરી લઉં જરીક. ઈ કઈ કામ થોડુંક કર્યું કહેવાય કા?
એ મને કામ યાદ આવ્યું હો.
બોલો, ઘરમાં એક કામ બાકી નથી ને એને કામ યાદ આવ્યું. બોલતી બંધ થઈ જાય એટલે કામ યાદ આવે. એટલે હું શું કહું છું, આ કમર દુખે છે ને ડોક દુખે છે ને હાથ દુખે છે ને પગ દુખે છે ને, તો જરીક ઓલી દવા લેતા આવજો ને, તા ટ્યુબ ઓલી લગાડવાની. એમ નહીં, હાસી વાત છે, તને આજે જ બધા દર્દ ચાલુ થયા? કાલ સુધી એમ ઠેકડા મારતી હતી. ભલે હાલો, એમ નથી કેતો હું કે આજ બે દી પછી નાખી હોય પછી દુખે, કાંઈ ના દુખું ને તને આ નોરતા પૂરા થયા ને ચાલુ થયું. હા, તમારે તમારી માની ભાષા જ બોલવી છે કા? સો તો ગગો એનો જ ને. અરે વાત એમ નથી ગગલી, વાત ગમે એમ હોય તમારે છે ને ઈ બોલે એટલે પાછળ તો બોલવું જ પડે કે ના આમ કેમ. અરે હારું, હું લઈ આવું છું, નકર તારી લપ કરવી જ નકામી છે. કોઈ એવું કહેતું જ નથી મારી લપ કરો એમ, બરાબર છે? તો કોની યાર બાજુમાં રિંકી યારે કરવા જાવ, એની યારે તમે લપ બપ ના કરો, એની યારે તો નિરાંતે શાંતિથી ને પ્રેમથી વાત કરો, જાણે ઈ તમને રોટલા ઘડી દેતી હોય. એ હા, બહુ સારું. આમાં નિયમ જ છે, જે ભેગા રહેતા હોય રોટલા ઘડી દેતા હોય ને એ ના ગમે અને માણસને બહારના જ ગમે. અરે અરે અરે, પણ તું તો ક્યાંથી ક્યાં વાત લઈ જાશો. હા, ઈ જ ને, ક્યાં એટલે ક્યાંય માણસો હસવાય નહીં, રોટલા ઘડી દેતા હોય ને ત્યાં જ હસવાય. તાર કહેવાનો મતલબ શું છે મને કહેતો? ઈ જ કે અત્યારે રિંકુડી ને ફિંકુડી ને જલપા ભાભી ને બધા ડાયા જ લાગે કે કાંઈ બોલે નહીં, કાંઈ બોલે નહીં. એ તો ભેગા રહેતા હોય ને ભાઈઓને પૂછો, સંદીપભાઈને ને એને, તો ખબર પડે રિંકુડીને તીકા જ ઘરવાળો નથી. તે મારે ક્યાં પણ એની હારે લગ્ન કરવા જવા છે? કોઈ હાસવતો હોય તો વાંધો નથી હો, તમને તમારે સૂટ જ છે. એ હોશિયાર થાવા ને હવે કંઈક મને નાસ્તો આપ. મારા દુખે હે પગ, હું કાંઈ આપવાની નથી, મને તમે આપો, પાણી ભરી દો. હાલો. આ લે લે, તો હવારથી કામ કોણે કર્યું? ઈ દુખતા તો પગે કર્યું ને એટલે વધારે દુખવા માંડ્યો. તો પણ કહેવાય ને મમ્મીને કરી નાખત. એને કર્યું નથી તો આટલું સંભળાવી નહીં ગયા. હજી ગામના સોરે કહે કે અમારી ગગલી તો હે ને ટાટિયા ઉપર ટાટિયો ચડાવીને સોફે બેસી ગઈ હે. ઈ નહીં કહે કે હવારે કચરા કાઢ્યા, પોતા કર્યા, પગ દુખતા હતા તો એ રસોઈ કરી નાખી હે, વાસણ ઉટકી નાખ્યા, કપડાં. અત્યારે પાંચ મિનિટ હું ખાલી મોબાઈલ લઈને સોફે બેઠી ને ઈ ન્યા ઈ ગામમાં કેવા જાહે.
તે ન્યા હોય ને પાછળ સીસીટીવી કેમેરા ગોઠવાસથી તને ખબર પડી જાય હું કે હું નહીં. ના રે ના, મને ખબર હોય ને એની. એ હા, બહુ સારું તઈ તમે લઈ આવી દ્યો ને બામ મને, હવે એમને મટી જાહે. એ ગગલી બેન. હા ચુટકી, બોલ ને, શું કરો છો? એન જો ચણિયા ચોરી પહેરીને હવે રાસ ગરબા લેવા જાવા. અરે એવું કામ બોલે, તમે તો બેઠા છો સોફે. હા તો તને ખબર જ છે તો હું કામ પૂછસ? એ છે ને મને જરાક દુખતા હતા ને પગ ને એમ કમર ને એમ ડોક ને, તો મેં કીધું ગગલી બેન પાસે બામ હોય ને તો હું લેતી આવું, અમારે તો નથી ક્યારેય દુખા ના હોય એમ. હા અમારે તો દુખવાનું લગવું બંધાયું છે. અચ્છા અચ્છા, બામ ને બામ તો પડી જ છે અમારા ઘરમાં, દઉં હમણાં. જરા ક્યાં પડીશ મને કહેજો ને, હવે તમારે જ જરૂર પડવાની છે કદાચ તો. અચ્છા હા, કાં આપણે હમણાં ઓલી નાખી દીધી, એક્સપાયર ડેટ થઈ ગઈ હતી, એ તો હું ભૂલી જ ગયો. મને બધું યાદ છે તમ તમારે.
એટલે હું આવી તું સુટકુડી?
આંટી, મારું નામ ચુટકી છે.
હા, ચૂટકીન વુટકીન સુટકુડીન જી હોય બોલ ને.
અરે મારા પગ ને હાથ ને બધું દુખી છે ને તો હું બામ લેવા આવી છું.
હા, તેમાં સિપાઈ સિપાઈને હું બોલસ? ના ગગલીનું કેમ મોઢું સડી ગયું છે?
એ તો ખ્યાલ નથી, મેં બામનું પૂછ્યું ને તો ગગલાભાઈએ કીધું એ કે ઘરમાં જ છે આપું, બસ ત્યારનું મોઢું ચડી ગયું છે.
લે, ઘરમાં તો કાંઈ નથી. સવાર ગગલી મારી પાસે માગતી હતી તો પછી મેં કીધું ના નથી, તો ગગલાને કે છે લઈ આવે એમ.
હા મેં ગગલાને કીધું તું તો ગગલો કે એવા શું હવે હોય, કાંઈ બામ બામ લગાવવાનું ના હોય, એમને મટી છે. પણ એમાં એવું થયું કે ખબર નહીં એનો મગજ બદલી ગયો હશે કે કાંઈ પેલા બગડી ગયો હશે કે હું સુટકી આવી તો પછી કે હમણાં લઈ આવ દઉં એમ. એ ગગલી, હા જી તું રહી ગઈ હતી, બામ જોઈશ ને તારે? હા એલી, તને કેમ ખબર પડી ગઈ? બેનપણી એટલે બેનપણીઓ હાસી હોતું, દુઃખ દર્દ હારે જ આવે ને બધે બેનપણીઓ હોય તો. બામ તે નવરાત્રી ગઈ એટલે બધાને જ જોતું હોય છે. ત્રણ બામ લેતા આવો ગગલા, આમ તો ચાર લઈ આવો ને. કેમ ચાર? તમે ભલે નવરાત્રી નથી એમાં પણ બામની જરૂર પડશે.
કા ભાઈ?
આ દોઢા બોયલા લ્યો વચ્ચે. એ હું આવ્યો, પટ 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 લેવા ગયા છો તો. અહીંયા હું હવારે કઈ કઈ મરી ગઈ તો કે બેન નહીં ગયા એમની એમ હાવું થઈ જાય કાંઈ આઈ નહીં ને પાછી તો કે નાસ્તો લઈ આવીને, એને એમ નથી થતું કે મને દુખે તો લઈ આવીને. આ રીંકુડીને સુટકુડીને આવી તો પટ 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 ગયા. એ હાલો લઈ આવ્યો હો. લે રિંકી, લે સુટકી. વાહ ગગલી, તને કેવો સારો ઘરવાળો મળ્યો છે. હા તઈ બહુ જ સારો છે ને, પાડોશીનું કામ તો પેલા નંબરે એના હાટું. અને આપણી ક્યાં હે ગગલા? હાય હાય, આપણી જ ભૂલાઈ ગઈ, હવે તમારો વારો કાઢી નાખશે. હાસી વાત છે, મારે બામની જરૂર પડશે એવું લાગે છે. મારે કંઈક બાનું તો બતાવવું જો હો, નકર આ હે ને હારી ધોઈ નાખશે. અરે ગગલી, આપણી તો હું પછી આપણા રૂમમાં જ મૂકી આવ્યો. તો ઠીક, મને એમ કે આપણી જ ભૂલાઈ ગઈ. હાલો પાછું મારે દોડીને લેવા જવું જો હે. હું બોલતા હતા એકલા એકલા? કાંઈ નહીં, એમ જ કે આપણા રૂમમાં પડી છે તો વાંધો નહીં. સારું હાલો હું પાણી પી આવું. ઈ ભલે ને કે મને ના ખબર હોય, ઈ ભૂલી જ ગયા છે. આ તો ઠીક, હવે ક્યાં જીભા જોડી કરવી, બાથણું કરવું, વળી એની માં ઉપડશે. મેં શુક્ર નામ કીધું ને તેમ કીધું ને પૂછડું કીધું ને ફલાણું કીધું ને ઢીકણું કીધું ને. કોઈ રૂ આપણે ક્યાં લપમાં પડવું? એક તો આપણી કમરો દુખે છે ને ડોકા દુખે છે. સારું ગગલી, અમે જઈએ. હા તમારું કામ પતી ગયું, ઉપડો જ જાઓ.
એટલે હરખું બોલ ને. લે તેમાં ખોટું હું કીધું? કામ પતી ગયું એટલે ભાગવાનું. અમારે બીજા કામ હોય ને તમારે હોય ઘરે, બરાબર છે ને? જા ને હવે, મસ્તી કર મન ખોટી. મસ્તી હાસી જ કરું છું, ખોટી નથી કરતી.
એ ગગલી, કેમ છે તને?
અલે લે, મને શું થવાનું છે? હું તો ટીપ ટોપ એકદમ છું.
એ આ તાર હાહુ બે આવ્યા તા, એ કહેતા હતા કે મારી ગગલી તો ઊભી જ ન થઈ શકતી, તે હું બધું કામ કરીને આવી, કચરા પોતા ને રસોઈ ને.
અચ્છા, એવું કહેતા તમારે હાહુ એમ?
હા, એ કે પછી હવે રોટલી બાકી હે ને તો હું વહેલી વહી જાઉં, પછી મારે કરવાની સોલી તો સોફે બેઠી છે. એ કે આપણે કહેવાય નહીં ને વહુને કે ભાઈ ના, તું કામ કર, પગ દુખે છે તો.
સાચી જ વાત છે ને, હોન થોડુંક કહેવાય એવું, નકર તો વહુ કાઢી મૂકે અત્યારે. મારે હાહુ તો હોમાં હોહરવા છે, કાંઈ કોઈ દી મારી વાત ના કરે. હા તે હારું, હાલો લીંબુ શરબત બનાવી દઉં.
ના ના બેટા, તને મજા નથી ને?
હા, મને મજા થઈ જાય, પછી આવજો હો તમે તમારે.
આ દોઢીને કોણે કીધું તું અહીં ખબર કાઢવા આવવાનું?
સારું થયું ને દોઢી આવી તો મને ખબર પડી ગામમાં મારી વાતો હું ફેલાવો છો તમે.
અરે મેં તો ખાલી એમ કીધું તું એને પગ દુખે છે, આ બધું રસોઈનું હું થોડીક કહું તે કર્યું હોય ને.
હા, એ મને ખબર છે, મેં ના કર્યું હોય તો કયો જ, પણ મેં કર્યું હોય તમે કયો નહીં કે આ કર્યું છે આમ.
ના ના, એવું ના હોય, આ તો તને એવું લાગ્યું. એ ડોહી છે, હવે એની અડધી વાત માનવાની નહીં.
કાલ તો મને એમ કહેતા હતા કે તાર હાહુ બહુ હારા છે.
જોજો કર્યા ને વખાણ.
ના ના, હમણાં જ તમે કીધું ને ડોહી છે ખોટી, અડધી વાત તો માનવાની નહીં, તો આ ના માનું ને મારા હાહુ હારા છે.
એવી વાતો માની લેવાની એમ.
વાહ, પોતાના વખાણ આવે ને તો સાંભળી લેવાના, બાકી બધું ઈ કે ખોટું કે ડોહી.
સારું હાલ, મને હવે કામ ઘણું છે, તારી જેમ નવરી થોડીક છું.
હા, કરો કરો, જાઓ, કચરા પોતા ને રસોઈ બાકી છે ને તે કરી નાખો, જાઓ.
એ તો તે કરી નાખ્યું હે.
હા, પણ એ વસ્તુ કહેવામાં તમને બર પડે ને ગામમાં ગોયરું આપને શું છે, બધા બધું જોવે જ છે, ઉપરવાળો તો જોવે જ છે, કોઈ નહીં તો.
ક્યાંની ક્યાં પોસી જાય તું તો.
એ જાઓ ને, તમારે કામ છે ને કરો, જાઓ જાઓ. લે આલે, હું રૂમમાંથી લેતો આવ્યો. કોના મેડિકલ ના ને? હા, ના ના ના, એમ નહીં, આપણા રૂમમાંથી. મને ખબર જ છે ભાઈ, તમે ભૂલી ગયા હતા, પણ ગોયરું મારે માથાકૂટ નથી કરવી, એટલી શક્તિ નથી રહી માથાકૂટ કરવાની. વાહ, ભગવાન રોજ એટલી શક્તિ લઈ લે ખાલી માથાકૂટ કરવાની, બાકી ભલે કામ કરે. હા, કામવાળી રાખી જ છે તમે. જા ને હવે. સારું હાલો, હું મારા મિત્ર વાતો કરી લઉં હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. વાલા ભૂમિબેન, ધર્મિષ્ઠા મોડાસિયા, કાનુભાઈ, હિના વાસાની, દીપશી યાદવ, તારાબેન ધડુક. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગડીની દુનિયાની નવી કોમેડી સાથે.